કચ્છ એકમ સંસ્થા દ્વારા સમાજના ભુજ, માંડવી, અબડાસા વિસ્તારના તેજસ્વી તારલાઓને સન્માનિત કરાયા. શ્રી કચ્છી દશા ઓસવાળ જૈન કચ્છ એકમ દ્વારા સંસ્થાના અધ્યક્ષ શ્રી મહેશભાઈ લાલકા, ઉપપ્રમુખ અરવિંદ લોડાયા તથા મંત્રી લહેરચંદભાઈ ખોનાના માર્ગદર્શન હેઠળ ભુજ, માંડવી, અબડાસા વિસ્તારના વાર્ષિક પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ સમાજના તેજસ્વી તારલાઓનું સરસ્વતી સન્માન સમારોહ એકમ ભવન ભુજ મધ્યે યોજાયો હતો. કાર્યક્રમનું અધ્યક્ષસ્થાન પ્રીતિબેન મોમાઈએ તથા અનિલાબેન વિક્રમસિંહ, પ્રબોધ મુનવર, દિલીપ મોતા, હરીશ લોડાયા, હીરાચંદ છેડા, કૃણાલ ડાઘા, જયાબેન મુનવર, જયુબેન શાહે શોભાવ્યું હતું. કચ્છ એકમ સંસ્થા વતી શ્રી પ્રબોધ મુનવરે સ્વાગત પ્રવચન કરી સૌને મીઠડો આવકાર આપતા કચ્છ એકમ સંસ્થાની પ્રવૃત્તિઓની માહિતી આપી હતી તેમજ સમાજના તેજસ્વી તારલાઓની સિદ્ધિઓને બિરદાવી હતી. પ્રીતિબેન મોમાયાએ સમાજમાં તેજસ્વી તારલાઓને અભ્યાસમાં ખૂબ જ આગળ વધવા ભાર મૂક્યો હતો તેમજ નાના બાળકોને મોબાઈલથી દૂર રહેવા સલાહ આપી હતી. કૃણાલ ડાઘાએ ઉચ્ચ અભ્યાસ માટે શૈક્ષણિક સહાય ક્યાંથી કઈ રીતે મળી શકે તેની તથા સ્કોલરશીપની માહિતી આપતા બાળકો માટે યોજાયેલ ઇનામ વિતરણ સમારંભ કાર્યક્રમની સરાહના કરી હતી. ભુજ, માંડવી, અબડાસાના સમાજના તેજસ્વી તારલાઓએ ખુશી વ્યક્ત કરી હતી. સંધ્યા ભોજન માતૃશ્રી હીરાબેન ડુંગરશી વિશનજી મોમાયા હસ્તે પ્રીતિબેન ડુંગરશી મોમાયા પરિવાર દ્વારા યોજાયું હતું. સમાજવાસીઓ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન હીરાચંદ છેડા તથા તુષાર જૈને કર્યું હતું. આભાર દર્શન હરીશ લોડાયાએ કરેલ. વ્યવસ્થામાં અભય ધરમશી, પંકજ નાગડા, દિલીપ સાયલા, નીરવ મોતા, ધવલ છેડા તથા સર્વે કાર્યકરોએ સહકાર આપ્યો હતો. Report by Karan Vaghela, Bhuj.
Shri Kutchi Dasa Oswal Jain Kutch એકમ દ્વારા અમારી સંસ્થાના અધ્યક્ષ આદરણીય મહેશભાઈ લાલકા, અમારી સંસ્થાના ઉપપ્રમુખ અરવિંદભાઈ લોડાયા અને મંત્રી લેરચંદભાઈ ખોનાના માર્ગદર્શન હેઠળ ભુજ, માંડવી અને અબડાસા વિસ્તારના અમારા કચ્છી દશા ઓસવાળ જૈન સમાજના જે તેજસ્વી તારલાઓ છે, જેમણે વાર્ષિક પરીક્ષામાં ઉત્તીર્ણ થઈ અને સમાજને ગૌરવ અપાવ્યું છે, એવા તેજસ્વી તારલાઓનું કચ્છ એકમ સંસ્થા દ્વારા ભુજના એકમ ભવન મધ્યે ઇનામ વિતરણ, સરસ્વતી સન્માન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આ ત્રણેય વિસ્તારોના તેજસ્વી તારલાઓને આવરી લેવામાં આવેલ અને બધાને પ્રોત્સાહન મળે, બધાને આગળ આવવા માટે એક મોકો મળે અને એમને પણ એમ થાય કે અમારું સન્માન થયું અને હજુ પણ આપણને આગળ વધવાનું છે, એવા ઉદ્દેશ સાથે એક ઇનામ વિતરણ સમારંભ, સરસ્વતી સન્માન કાર્યક્રમ યોજાયો. એમાં સૌએ હોંશભેર ભાગ લીધો. સાથે સાથે અમારા સમાજના મહિલા આગેવાન આદરણીય શ્રી પ્રીતિબેન મોમાયાએ આ કાર્યક્રમનું અધ્યક્ષસ્થાન શોભાવ્યું અને બાળકોને એક નવી દિશા આપી કે કઈ દિશામાં હવે આપણને આગળ વધવાનું છે. આવી રીતે કચ્છ એકમ સંસ્થા અત્યારે કચ્છમાં અનેક વિસ્તારોમાં કામ કરી રહી છે. ખાસ કરીને અમારા જે કચ્છી ડાસા ઓસવાળ જૈન સમાજના કચ્છમાં પરિવાર છે, એમની મુશ્કેલીમાં પણ હર હંમેશ કચ્છ એકમ સાથે હોય છે. ક્યારે પણ મુશ્કેલી પડે કોઈ પણ ભાઈ બહેનને, કોઈ પણ પરિવારને, ત્યારે કચ્છ એકમ સંસ્થા એમની સાથે રહે છે. આવી સંસ્થા દ્વારા આજે ભુજ, અબડાસા અને માંડવી વિસ્તારના તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું છે.